અને આપણે આવી ગયા છીએ તળાવે. અમારા ગામનું જે તળાવ છે, સુંદર મસ્તીનો નજારો છે. આપણે જો તમને બતાવું પાછળનો કેમેરો કરીને. જો આપણે આવી ગયા છે અને આ છે રનિંગનું ગ્રાઉન્ડ. અને જો સાંજ પડવા આવી છે. જો લોકેશન છે એક નંબર. અને જો આપણા જવાનો બધા રનિંગ કરે છે. આપણે જો સામેની પાયરે ઓલો કોઠો છે, ત્યાંથી આપણે આવી ગયા છીએ હાલીને અહીંયા. અને આપણે જવાનું છે જે આગળ શેઠ ને વાવ સુધી, જેને ના કાઢીયો કહેવાય. શેઠમાં આપણી પાયર પૂરી થાય ત્યાં સુધી. તો તમને કેવો લાગ્યો વ્યૂ અમારા ડેમનો, એ જરાક કોમેન્ટ કરજો. તો આપણે હાલ્યા જઈએ છીએ આગળ. આપણે આજ જવાનું છે કાઢિયા સુધી. કાઢિયા જઈને આપણે જોશું કે કેવો નજારો થયો છે આપણા કાઢિયાનો. તો આપણે ચાલ્યા જાય છે અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો તમને લાગે તો લાઈક કરી દેજો. તો જો તમને બતાવું આ પાછળનો નજારો. આમાં હિટાચી દ્વારા આ પાયરને સાફ કરવામાં આવી છે. જો આખું ડેમ તમને બતાવું, પાણી ભર્યું છે અત્યારે. તો આપણે હાલીને જઈએ અને પાસે જો અમારે રસ્તો છે જે બીજા ગામમાં જાય. જો આમ ફોર વ્હીલ જાય છે. જે આ ડેમની આ બાજુની સાઈડ જે લીલું સમ છે અને આ ડેમની આ બાજુની સાઈડ જેમાં પાણી ભર્યું છે અત્યારે.
તો મિત્રો, તમને નજારો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. જો આપણે તમને બતાવીએ, અત્યારે પાણી આપણે ડેમ ફૂલ ભર્યું છે આખે આખું, અને અહીંયા આવવાની મનાઈ છે કે કારણ કે અમારે જો અહીંયા કોઈ સેફટી નથી. તમને બતાવું, જો આ અમારી પાયર છે, અહીંયા કોઈ સેફટી નથી. આપણે આપણી ખુદ આપણી જાતે જ સેફટી રાખવાની. જો આપણે આ આખું ડેમ ભર્યું છે આપણે. તમે જો આ ડેમને ઓળખતા હોય કે હું ક્યાંથી લાવી છું, તો જેને ખબર હોય તે કોમેન્ટ કરજો. આપણે લાઈવ મૂકશું, ડાયરેક્ટ લાઈવ વિડીયો જ અપલોડ કરી દઈશું. તમે આ ડેમને ક્યારેય જોયું હોય તો કોમેન્ટ કરી દેજો. જો આપણા ડેમનો આ કોઠો છે, તમને બતાવું ઝૂમ કરીને. જા, અને ઉપર જો પક્ષી બધા ઉડે છે, મસ્ત નજારો હોય અત્યારે જોવા લાયક. અને હું જાઉં છું અમારા ડેમના કાંઠીએ. કાઢીએ મતલબ કે ત્યાંથી પાણી નીકળે આમ, ત્યાંથી અમારી નદી પડે એમ. જ્યારે ચોમાસું હોય તો આ ડેમ ચોમાસામાં ફૂલ આવક હોય પાણીની, તો એ કાઢિયા કાઢિયા થઈ અને પાણી નીકળી જાય બહાર બહાર, જે નદીમાં પડી જાય. નદીમાં થઈને આગળનું બીજું ડેમ છે ત્યાં એ ડેમમાં વયું જાય. અને જો અમારો રસ્તો જે અમારા ગામમાંથી બીજા ગામમાં જાય, જો આ ફોર વ્હીલ ને ટુ વ્હીલ જાય છે, ઓલી રિક્ષા આવે જો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો આપણી ચેનલને તો લાઈક કરી દેજો. અને વિડીયોમાં બન્યા રહીએ. આપણે જો કાઢીએથી થોડાક સેટા છીએ, હમણાં કાઢીએ પૂગી જશું, પછી તમને બતાવું કે આપણું ડેમ કેટલું ખાલી છે એ. આમ તો જો કે શિયાળો આવી ગયો છે એટલે ઘણું બધું ખાલી થઈ ગયું છે. કારણ કે સામેની સાઈડ જો તમને બતાવું, સામેની સાઈડ છે ત્યાં આપણે અત્યારે 53 ફૂટ પાણી ભર્યું છે, પણ આ બાજુ ઓછું હોય, કારણ કે આ બાજુ કાઢ્યો છે. કારણ કે અહીંયા ડેમની એન્ડ આવી ગયો એટલે અહીંયા પાણી ઓછું હોય અને ઊંડું પણ બહુ હોય નહીં. લોકેશન છે એક નંબર જોરદાર, કાંઈ ન ઘટે. તો વિડીયો તમને સારો લાગે તો આપણા વિડીયોને લાઈક કરી દેજો. જો આ સામેની સાઈડનો નજારો આપણે જો ને ઝૂમ કરીને તમને બતાવું. જો આ કોઠો છે, આપણે ત્યાંથી હાલીને આવ્યા છીએ સેટ આમ નમ, જો આમ નમ. અને હજી જો વાં સેટ જવાનું હે.
અમારા ગામમાં ફરવા માટે આ એક જ સ્થળ છે, પરંતુ અહીંયા ઘણા બધા કેસ એવા થઈ ગયા કે માણસો બધા આવે જોવા અને ડેમમાં પડવાના ઘણા બધા કેસ છે, એટલે અત્યારે અહીં પ્રતિબંધ છે. પરંતુ આપણે આપણી સેફટી રાખીએ તો કોઈ ના પાડે એવું નથી. અહીંયા જો આ પાયર છે, પણ આ પાયર ઉપર શું કહેવાય, તમારે તમારી સેફટી રાખવાની. જો અહીંયા કંઈ સેફટી જેવું કોઈ પાઇપ કે કોઈ એવી આડી દિવાલ એવું કાંઈ છે નહીં. જો આ એમનો પાયર છે ને આ અમારું ડેમ છે. જો આ આખું આખું ડેમ છે અને ડેમ છે જબરજસ્ત ઊંડું ડેમ છે અમારું, 54 ફૂટ ઊંડું. હવે આમાં આપણે પડીએ તો તરતા આવડતું હોય તો વાંધો ના આવે, પરંતુ જો તરતા ના આવડતું હોય ને તો વહેમું પડી જાય. એટલે સેફટી રાખવી ફરજિયાત છે, આપણે આપણી સેફટી રાખવાની. તો જો મિત્રો, આપણે કાઢીએ પૂગવા આવ્યા છીએ અને ત્યાં ચોમાસાનો નજારો તો આ કંઈક અલગ જ હોય. અત્યારે આપણે જઈએ છીએ, ચોમાસે આવ્યા હતા છેલ્લે, પરંતુ અત્યારે જઈએ છીએ. ટાઈમ છે આપણી પાસે ઘણો બધો, તો એ બાને વોકિંગ એ થઈ જાય અને જોવાઈ પણ જાય. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયો તમને ગમે તો એક નાનકડી લાઈક કરી દેજો. તો જો આપણે હાલીએ જઈએ છીએ. આ જે છે આ રસ્તો થઈ ગયો છે એ ઈટાસીનો છે. આમાં આ જે પાયર તમને ચોખ્ખી દેખાય છે એમાં ઈટાસી માર્યું હતું, ઈટાસી. જો આ નીચે ઝાડવા છે બધા, જ્યાં કાઢી નાખ્યા ઈટાસી મારી, એટલે આ રસ્તો થઈ ગયો મસ્ત, પાયર થઈ ગઈ ચોખ્ખી. ને જો કંઈક તરે છે, આપણે ઝૂમ કરીને જોઈએ. જો બતક બતક તો કાંઈ લાગતું નથી, કંઈક જબલું એવું હોય લાગે, જબલું હશે લગભગ કે બતક છે, કાંઈ દેખાતું નથી બરોબર. તો મિત્રો આપણે ફૂગવા આવ્યા છીએ કાઢીએ, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. અને તમે જો આ ડેમ ક્યારેય જોયું હોય અને જાણતા હોય કે આ ડેમ ક્યાંનું છે, જો તમને બતાવું. તમે જો આ પાયર અને આ ડેમ જોયું હોય, મસ્ત લોકેશન. જો આ ડેમ જોયું હોય તમને ઝૂમ કરીને બતાવું.
જો એ કોઠો છે. તમે ડેમ આ ક્યારેય જોયું હોય તો કોમેન્ટ કરજો કે ક્યાંનું ડેમ છે. અને આપણે હવે કાઢીએ પૂગવા જ આવ્યા છીએ. કાઢીએ બસ હવે થોડોક જ છેટો છે, પછી આપણે જોઈએ. મારો અંદાજ તો એમ કહે છે કે કાઢિયાથી કાંઈ પાણી નીકળતું નહીં હોય. પાણી ઘણું બધું છેટું વયું ગયું છે, કારણ કે શિયાળો આવી ગયો છે. શિયાળામાં બહુ પાણી નીકળે નહીં. ચોમાસું જાય ને એકાદો મહિનો કદાચ નીકળે અહીં કાઢિયાથી પાણી. તોય આપણે જઈએ જોઈએ. જો મસ્ત ચકલાઓનો અવાજ આવે છે, તમે સાંભળતા હશો. તો મિત્રો આપણે કાઢીએ પૂગી ગયા છીએ અને જો આ બાજુ તળાવ આપણું ખાલી ખાલી દેખાય છે. જો પાણી બહારથી ઘણું છેટું વયું ગયું છે અને જો સામેમાં ઝાડવાને એવું બધું દેખાવા માંડ્યું છે. તો હું તમને બતાવું કે ચોમાસામાં કેટલું પાણી અહીંથી જતું હોય. જો ત્યાં સુધી ચોમાસે તો એમ જોરદાર નજારો હોય, કાંઈક જોવા જેવા મસ્ત એમ થઈ ગયા કે આપણે ઓલો કહેવાય ને કે ગિરનાર જેવા ડુંગરમાં આવ્યા છે ને નજારો હોય એક નંબર. તમે આ કાઢિયો ક્યારેય જોયો હોય તો કોમેન્ટ કરજો. જે આપણે ફાઇનલી પૂગી ગયા છીએ, બસ હવે થોડુંક જ છેટું છે. હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો જો આપણે પૂગી ગયા છીએ કાઢીએ અને જો કાઢીએથી પાણી ઘણું બધું છેટું છે, કારણ કે ઉતરી ગયું પાણી. શિયાળો પણ હવે પૂરો થવા આવ્યો છે, હજી એકાદો મહિનો છે. જો આ છે અમારો કાઢિયો. અહીંથી જો આ નદી ડાયરેક્ટ જાય, જો ઈટાસી ને એવું ચાલે છે જો ટ્રેક્ટરને. જો ત્યાં નાલું બને છે નવું, અને આ નાલે થઈ અને જાય પાણી આમ. તો જો મિત્રો આ છે અમારો કાઢિયો. અહીંથી પાણી જતું હોય એમ જબરજસ્ત ધોધમાર જો આ પાણી ભર્યું છે જો. અને આ ડેમનો કાઢિયો અને જો આ ડેમનો નજારો.
ચકલા બોલે છે જો, મસ્ત સુંદર નજારો છે આ ચકલા રહ્યા ઉડે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાય આવજો.